નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 11ની જે નામાના મૂળ તત્વોની જે એકમ કસોટી છે, તારીખ 25/9/2024ના રોજ જે એકમ કસોટી લેવાય છે july 2024ની, તેની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 11ની બધા જ વિષયની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આજે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 11ની નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટ વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા કહ્યું છે કે નીચેના બહુવિકલ્પી પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, ખાલી જગ્યા હિસાબો લખવાની પ્રાચીન પદ્ધતિ છે. તો જવાબ આવશે વિકલ્પ એ, દેશી નામા પદ્ધતિ. બીજું, ભારતના ઇતિહાસકારો કોના આધારે હિસાબી પદ્ધતિનું અસ્તિત્વ અને મહત્વ સમજાવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લ્યુકા પેસિઓલી. ત્રીજું, દ્વિનોંધી નામા પદ્ધતિમાં હિસાબો તૈયાર કરવા માટે કેટલા આધારોનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 3. ચોથું, હિસાબો તૈયાર કરવાની કેટલી પદ્ધતિ અમલમાં છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 3. પાંચમો સવાલ, ઘાલખાદ પરત કયા ખાતે જમા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઘાલખાદ પરત ખાતે. છઠ્ઠો સવાલ, ચાલુ જવાબદારીની મુદત કેટલી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 1 વર્ષથી ઓછી. સાતમો સવાલ, ધંધાના માલિક દ્વારા જ્યારે ધંધાની મૂડી પૂરી પાડવામાં આવે છે ત્યારે તે કેવી જવાબદારી બને? તો જવાબ આવશે વિકલ્પ સી, આંતરિક જવાબદારી. આઠમો સવાલ, ધંધાકીય વ્યવહારોના મુખ્ય કેટલા પ્રકાર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 2. નવમો સવાલ, કયા વ્યવહારોની નોંધ હિસાબી ચોપડામાં થતી નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, બિન આર્થિક. દસમો સવાલ, કયા વ્યવહારોથી લેણદાર દેવાદારનો સંબંધ ઊભો થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉધાર. ત્યાર પછી જોઈએ 11મો સવાલ, આર્થિક વ્યવહારોને કયું લક્ષણ લાગુ પડતું નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, નાણાં મૂલ્ય સિવાયના વ્યવહારો. 12મો સવાલ, બિનઆર્થિક વ્યવહારોના કેટલા પ્રકારો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરમાંથી એક પણ નહીં. ખરીદ પરત કર્યા અંગેનો પુરાવો કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉધાર ચિઠ્ઠી. 14મો સવાલ, ધંધામાં થયેલા વ્યવહારોનો લેખિત પુરાવો એટલે? તો જવાબ આવશે વિકલ્પ બી, વાઉચર. 15મો સવાલ, બેંકમાં નાણાં ભર્યાનો પુરાવો કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ચેકનું અડધિયું. 16મો સવાલ, નાણાં મળ્યા છે તે અંગેનું લેખિત પ્રમાણપત્ર કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મળેલ રસીદ. 17મો સવાલ, એક દેશ એક કર સૂત્રના અમલનું વર્ષ? તો જવાબ આવશે વિકલ્પ સી, 2017. નીચેનામાંથી રાજ્ય સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલાં હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, મૂલ્યવૃદ્ધિ વેરો. ત્યાર પછી 19મો સવાલ, નીચેનામાંથી કેન્દ્ર સરકારનો કયો પરોક્ષ કર વિસેક પહેલાંનો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, સેવા વેરો. 20મો સવાલ, રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર પૂર્તિ અંગે નીચેનામાંથી કયું સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ D, CGST plus SGST અને આવશે UTGST. ત્યાર પછી છે વિભાગ બી. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, દરેકના એક ગુણ. એમાં પહેલો સવાલ, સ્થિર નાણાં મૂલ્ય એટલે શું? તો ભૂતકાળમાં ખરીદવામાં આવેલ મિલકત એ જ કિંમતે ભવિષ્યમાં પુનઃ સ્થાપિત કરી શકાતી હોય તો તેને સ્થિર નાણાં મૂલ્ય કહે છે. બીજો સવાલ, હિસાબી પદ્ધતિની ગુણાત્મક લાક્ષણિકતાઓ જણાવો. તો સમજક્ષમતા, સુસંગતતાપણું, વિશ્વસનીયતા અને તુલનાત્મકતા. ત્યાર પછી ત્રીજો સવાલ, AICPAનું પૂરું નામ જણાવો. તો American Institute of Certified Public Accountant. ચોથો સવાલ, બિન આર્થિક વ્યવહારોનો અર્થ આપો. બિન આર્થિક વ્યવહારો એટલે એવા વ્યવહારો જેમનું નાણાંમાં મૂલ્ય માપી શકાતું નથી. પાંચમો સવાલ, રૂપિયા 200નો માલ નમૂના તરીકે મફત મળ્યો, વ્યવહાર આર્થિક કે બિન આર્થિક જણાવો. તો આ વ્યવહાર બિન આર્થિક ગણાય. ત્યાર પછી છઠ્ઠો સવાલ, આર્થિક વ્યવહારોનો અર્થ આપો. ધંધાના એવા વ્યવહારો જેમનું નાણાંમાં મૂલ્ય માપી શકાય અને જ્યાં નાણાંની લેવડ દેવડ રોકડમાં કે ભવિષ્યમાં થવાની હોય તેને આર્થિક વ્યવહાર કહે છે. જીએસટીનું પૂરું નામ જણાવો. તો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. આઠમો સવાલ, આવક પૂરતી વસેક ક્યારે લાગુ પડે છે? તો વસ્તુઓ અથવા તો સેવાઓ અથવા તો બંનેની ખરીદી હોય ત્યારે આવક પૂરતી વસેક લાગુ પડે છે. ત્યાર પછી જાવક પૂરતી વસેક ક્યારે લાગુ પડે? તો વસ્તુઓ અથવા તો સેવાઓ અથવા તો બંનેનું વેચાણ થયું હોય ત્યારે જાવક પૂરતી વસેક લાગુ પડે છે. વસ્તુઓ અને સેવાઓ અથવા તો બંને ખરીદ વેચાણ અંગે કયા શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવે છે? તો વસ્તુઓ અને સેવાઓ અથવા તો બંનેના ખરીદ વેચાણ માટે પૂરતી શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. 11મો સવાલ, વસેક પરત જમા એટલે શું? તો ખરીદી પર ચૂકવવામાં આવેલા વસેક વેચાણ પર ચૂકવવા પાત્ર વસેકમાંથી બાદ મળે છે તેને વસેક પરત જમા કહે છે. ત્યાર પછી 12મો સવાલ, વસેક દરની ભલામણ કોના દ્વારા કરવામાં આવે છે? તો વસેકના દરની ભલામણ જીએસટી કાઉન્સિલ દ્વારા કરવામાં આવે છે. 13મો સવાલ, કયા પ્રકારના પૂર્તિમાં વ્યવહારમાં વસેક સરખે હિસ્સે વહેંચાય છે? તો આંતરરાજ્ય પૂર્તિ વ્યવહારમાં વસેક સરખે હિસ્સે વહેંચાય છે. ત્યાર પછી 14મો સવાલ, આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? તો પોતાના રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશ સિવાયના રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ વચ્ચે પૂર્તિ વ્યવહાર એ આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર કહે છે. 15મો સવાલ, જીએસટી કાઉન્સિલના અધ્યક્ષ તરીકે કોણ કામગીરી બજાવે છે? તો નાણામંત્રી. મિત્રો, આ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તે મેળવી લેજો. ચાલો, ત્યાર પછી આપણે આ જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનો વિભાગ સી જોઈએ. અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. માં નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી તેમાં પહેલો સવાલ છે. એમાં પહેલું નુકસાન. તો વર્ષ દરમિયાનની નિયમિત જાવકમાંથી નિયમિત આવકો બાદ કરતા તફાવતની રકમને નુકસાન કહે છે. ત્યાર પછી સ્ટોક. વેપારી દ્વારા વેપાર કરવાના હેતુસર જે માલ ખરીદવામાં આવેલ હોય તેમાંથી વધેલ માલને સ્ટોક કહેવામાં આવે છે. ત્રીજું છે લેણી હુંડી. લેણી હુંડી એક લેખિત દસ્તાવેજ છે. તેમાં બે પક્ષકારો હોય છે, હુંડી લખનાર અને હુંડી સ્વીકારનાર. જેમાં હુંડી લખનાર ભવિષ્યની નિર્ધારિત તરીકે ચોક્કસ રકમ મેળવવાનો અધિકાર ધારણ કરે છે અને હુંડી લખનાર માટે હુંડી એ લેણી હુંડી ગણાય. ત્યાર પછી બીજો સવાલ, નીચેની મિલકતોને દ્રશ્ય અને અદ્રશ્ય મિલકતોમાં વર્ગીકરણ કરો.
તો જુઓ, જમીન એ દ્રશ્ય મિલકત, ટ્રેડમાર્ક અદ્રશ્ય, પ્લાન્ટ અને યંત્ર દ્રશ્ય મિલકત, કોપીરાઇટ અદ્રશ્ય, વાહન દ્રશ્ય, ફર્નિચર દ્રશ્ય મિલકત. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેની આવકને મૂડી અને મહેસૂલી આવકમાં વર્ગીકરણ કરો. તો જમીનનું વેચાણ એ મૂડી આવક, વેચાણની આવક મહેસૂલી આવક, ભાડાની આવક મહેસૂલી આવક, ડેડ સ્ટોકનું વેચાણ મૂડી આવક, ડિવિડન્ડની આવક મહેસૂલી આવક, મળેલ કમિશન એ મહેસૂલી આવક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વ્યવહારો આર્થિક છે કે બિન આર્થિક તે જણાવો. તો રૂપિયા 30,000નો માલ પારસ પાસેથી ખરીદ્યો એ આર્થિક વ્યવહાર. બીજું, દિવ્ય ભાસ્કરનું જાહેરાતનું બિલ રૂપિયા 1500 ચૂકવ્યું તો એ આર્થિક વ્યવહાર. રૂપિયા 30,000નો માલ મોકલવાનો ઓર્ડર મળ્યો તો બિનઆર્થિક વ્યવહાર. ત્યાર પછી છે પાંચમું, નીચેના વ્યવહારો રોકડ છે કે ઉધાર તે જણાવો. એમાં પહેલું, રૂપિયા 10,000નો માલ વિશાલને વેચ્યો તો એ ઉધાર. બીજું, વીજળી બિલ રૂપિયા 3500 ચૂકવ્યું તો રોકડ વ્યવહાર. રૂપિયા 30,000નું ફર્નિચર આગમ ફર્નિચરમાંથી ખરીદ્યું તો એ ઉધાર વ્યવહાર. ત્યાર પછી છઠ્ઠું, નીચેના વ્યવહારો રોકડ છે કે ઉધાર? એમાં પહેલું, રૂપિયા 10,000નો માલ ખરીદ્યો તો રોકડ, રૂપિયા 3500 કમિશનના મળ્યા તો રોકડ વ્યવહાર, રૂપિયા 30,000નું લેપટોપ રાજેશને વેચ્યું તો એ ઉધાર વ્યવહાર. ત્યાર પછી સાતમું, નીચેના ખાતાઓનું ખાતાઓના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. તો પ્રોવિડન્ટ ફંડ ખાતું તો એ ઉપજ ખર્ચ ખાતું, અગાઉથી ચૂકવેલ પગાર ખાતું તો વ્યક્તિ ખાતું, મળવાનું બાકી કમિશન તો એ વ્યક્તિ ખાતું, પ્રોવિડન્ટ ફંડમાં ફાળાનું ખાતું તો એ ઉપજ ખાતું, પ્રોવિડન્ટ ફંડના રોકાણનું ખાતું તો માલ મિલકત ખાતું અને રોકાણના વ્યાજનું ખાતું તો ઉપજ ખર્ચ ખાતું. ત્યાર પછી આઠમું, નીચેના ખાતાઓનું ખાતાઓના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. બેંક ખાતું તો માલ મિલકત ખાતું, બેંક લોન ખાતું તો વ્યક્તિ ખાતું, બેંક ચાર્જિસ ખાતું તો ઉપજ ખર્ચ ખાતું, બેંક ઓવરડ્રાફ્ટ ખાતું તો વ્યક્તિ ખાતું, બેંકમાં ફિક્સ ડિપોઝિટ ખાતું તો માલ મિલકત ખાતું, બેંકમાં ફિક્સ ડિપોઝિટના વ્યાજનું ખાતું તો ઉપજ ખર્ચ ખાતું. ત્યાર પછી નવમું, નીચેના ખાતાઓનું ખાતાઓના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. એમાં સ્ટેશનરી ખાતું તો ઉપજ ખર્ચ, સ્ટેશનરી સ્ટોક ખાતું તો માલ મિલકત, ઘાલખાદ ખાતું તો ઉપજ ખર્ચ, રિલાયન્સ કંપનીના શેરનું ખાતું તો માલ મિલકત ખાતું, રિલાયન્સ કંપનીનું ખાતું તો વ્યક્તિ ખાતું, ઘાલખાદ પરત ખાતું તો ઉપજ ખર્ચ ખાતું. ત્યાર પછી દસમું, નીચેના વ્યવહારો સૂરજના ચોપડે કયા ખાતે ઉધાર અને કયા ખાતે જમા થશે તે જણાવો. તો હિમાની પાસેથી રૂપિયા 40,000નો માલ ખરીદ્યો તો ખરીદ ખાતે ઉધાર, હિમાની ખાતે જમા. યંત્ર સમારકામનું બિલ રૂપિયા 3500 ચૂકવ્યું તો યંત્ર સમારકામ ખર્ચ ખાતે ઉધાર, રોકડ ખાતે જમા. ત્યાર પછી ત્રીજું, રૂપિયા 30,000 બેંક ઓફ ઇન્ડિયામાંથી ઉપાડ્યા તો રોકડ ખાતે ઉધાર, બેંક ખાતે જમા. નીચેના 11મો દાખલો, નીચેના વ્યવહારો બબીતાના ચોપડે કયા ખાતે ઉધાર અને કયા ખાતે જમા કરશો તે જણાવો. તો રૂપિયા 60,000 રોકડા લાવી ધંધો શરૂ કર્યો તો રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા. બીજું, જેઠાલાલને રૂપિયા 40,000નો માલ વેચ્યો તો જેઠાલાલ ખાતે ઉધાર, વેચાણ ખાતે જમા. રૂપિયા 2,000નો માલ જેઠાલાલે પરત કર્યો તો વેચાણ પરત ખાતે ઉધાર તે જેઠાલાલ ખાતે જમા. ત્યાર પછી છે દાખલા નંબર 12, નીચેના વ્યવહારો સમીક્ષાના ચોપડે કયા ખાતે ઉધાર અને કયા ખાતે જમા કરશો તે જણાવો. રૂપિયા 2,000નો પગાર રાજને ચૂકવ્યો તો પગાર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. ત્યાર પછી બીજું, રૂપિયા 20,000નું યંત્ર પટેલ બ્રધર્સમાંથી ખરીદ્યું તો યંત્ર ખાતે ઉધાર તે પટેલ બ્રધર્સ ખાતે જમા.
રૂપિયા 2000ની ગીતિકા પાસેથી રોકડા મળ્યા, તો રોકડ ખાતે ઉધાર, તે ગીતિકા ખાતે જમા. ત્યાર પછી છે 13મો દાખલો. નીચેના વ્યવહારોની શ્રી રણછોડના ચોપડે આમ નોંધ લખો. તો જો જૂન 2024, એમાં વ્યવહાર આપણને આપ્યો છે કે વિનોદ પાસેથી રૂપિયા 30,000ની લોન 10%ના વ્યાજે લીધી, મંદિરમાં દાન પેટે રૂપિયા 1500 આપ્યા અને રૂપિયા 10,000નો માલ રોકડેથી ખરીદ્યો. તો રણછોડની આમ નોંધ આ પ્રમાણે થશે. જો જૂન 2, રોકડ ખાતે ઉધાર 30,000, તે વિનોદ ખાતે જમા 30,000. બાબત જે વિનોદ પાસેથી 10%ના વ્યાજે લોન લીધી તેના. ત્યાર પછી જૂન 8, તો ધર્માદા ખર્ચ ખાતે ઉધાર 1500, તે ખરીદ ખાતે જમા 1500. બાબત જે મંદિરમાં દાન પેટે નાણાં આપ્યા તેના. ત્યાર પછી જૂન 10, તો ખરીદ ખાતે ઉધાર 10,000, તે રોકડ ખાતે જમા 10,000. બાબત જે માલ રોકડેથી ખરીદ્યો તેના. સરવાળો બંને બાજુ તમે જોશો તો 41,500 થશે. ત્યાર પછી 14મું, નીચેના વ્યવહારોની શ્રી કિશનના ચોપડે આમ નોંધ લખો. તો જુલાઈ 6, જુલાઈ 13 અને જુલાઈ 20ની આપણને ત્રણ રકમો આપેલી છે. તો શ્રી કિશનની આમ નોંધ કંઈક આ પ્રમાણે બનશે. જુલાઈ 6, મધુશ્રી ખાતે ઉધાર 5,000, બેંક ખાતે ઉધાર 5,000, તે વેચાણ ખાતે જમા 10,000. બાબત જે તો મધુશ્રીને માલ વેચ્યો અને રકમમાં અડધા નાણાંનો ચેક મળ્યો તેના. ત્યાર પછી જુલાઈ 13, એમાં આવશે રોકડ ખાતે ઉધાર 4,700, ઘાલખાદ ખાતે ઉધાર 300, તે મધુશ્રી ખાતે જમા 5,000. બાબત જે તો મધુશ્રી પાસેથી બાકી રહેલ રકમમાંથી ઘાલખાદ પડી તેના. ત્યાર પછી જુલાઈ 20, રોકડ ખાતે ઉધાર 100, તે ઘાલખાદ પરત ખાતે જમા 100. બાબત જે તો રોકડ સ્વરૂપે ઘાલખાદ પરતના નાણાં મળ્યા તેના. કુલ સરવાળો બંને બાજુ તમે જોશો તો 15,100 થશે. ત્યાર પછી છે દાખલા નંબર 15. એવું કહ્યું છે કે નીચેના વ્યવહારોની શ્રી માધવના ચોપડે આમ નોંધ લખો. તો મે 2, રૂપિયા 1000 ઘરની મરામતના રોકડા ચૂકવ્યા. મે 6, બેંક ઓફ બરોડામાંથી રૂપિયા 2000 રોકડા ઉપાડ્યા અને મે 8, રૂપિયા 10,000નો ઇલેક્ટ્રિક વજનનો કાંટો ખરીદ્યો. તો જોઈએ શ્રી માધવના ચોપડે આમ નોંધ. એમાં છે તારીખ 2, વિગત, સમારકામ ખાતે ઉધાર રૂપિયા 1000, તે રોકડ ખાતે જમા 1000. બાબત જે ઘરની મરામત ખર્ચના નાણાં રોકડા ચૂકવ્યા તેના. 6 તારીખે તો રોકડ ખાતે ઉધાર 2000, તે બેંક ખાતે જમા 2000. બાબત જે તો બેંકમાંથી રોકડા નાણાં ઉપાડ્યા તેના. ત્યાર પછી 8 મે, ડેડ સ્ટોક ખાતે ઉધાર 10,000, તે રોકડ ખાતે જમા 10,000. બાબત જે જોઈએ તો ઇલેક્ટ્રિક વજનનો કાંટો ખરીદ્યા તેના. અને કુલ સરવાળો બંને બાજુ 13,000 થશે. તો મિત્રો, આજે એકાઉન્ટ વિષય એટલે કે નામાના મૂળ તત્વોની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 11ની એક નવા વિષયની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 11ની બધા જ વિષયની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.